ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને અમે આજે છે સોમવાર, તો અમે લોકો જઈ રહ્યા છીએ મહાદેવજીના મંદિરે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો હું, મમ્મી અને દીદી અમે લોકો જાય છીએ મંદિરે. આજે ઘણા સોમવાર છે, તો અમે દર સોમવારે જાય છીએ, કેમ કે ત્યાં જઈએ ને મહાદેવજીના મંદિરે તો મનને શાંતિ મળે અને થોડુંક મજા પણ આવે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ઠંડી તો છે, પણ એક દિવસ માટે ઠંડી સહન કરવી પડે, કેમ કે મહાદેવજીના મંદિરે જવાનું છે. તો આપણે રેડી છે. તો ચાલો, તમે પણ અમારી સાથે મહાદેવજીના દર્શન કરજો. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે લોકો જઈ રહ્યા છીએ મહાદેવજીના મંદિરે. તો ચાલો પણ તમે પણ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હું, મમ્મી, દીદી અમે લોકો જઈ રહ્યા છીએ. મારા દીદી પણ આવે છે. તો ચાલો ફટાફટ મહાદેવજીના દર્શન કરીએ. તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ફટાફટ જઈએ. સોમવાર છે આજે, તો ચાલો તમને પણ આજે દર્શન કરાવીશું. અમે દર સોમવારે જઈએ જ છીએ અને આજે બસ સવારથી બ્લોગની શરૂઆત કરી નથી, અત્યારે કરી છે. તો તમને અમારો બ્લોગ કેવો લાગે છે તમે કોમેન્ટ પણ નથી કરતા, જોઈ લો છો બ્લોગ, તો પ્લીઝ અમારો. તો ચાલો ગાઈસ, અહીંયા કાંટા બહુ છે. તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ગાઈસ, તો અમે લોકો જાય છીએ મંદિરે.
ચણા ખાધા, બધું ખાધું, ચણા ચોરીને.
કામ શું ખાધું? બધું ખાઈ ગયું આખી કોથળી હોય નકર આપણે ખાઈ કા.
હા, કાંઈ તીખા તીખા બહુ ભાઈ માય ક્યાં ચટોરી કોણ ખાઈ ગયું?
હે ઓહો, તો હજી લઈ આવ.
ચકરી મારી કોણ ખાઈ ગયું?
કોઈ નથી ખાધું. હાથી કોણ આધી એ માં બધું ખાઈ ગયા.
હા, તે ખાઈ ગયા નહીં ઓલો કિશનિયો
જો ગાઈસ, ચકરીને બધું ખાઈ ગયા.
ચકરી બધું કિશન
તો ગાઈસ, અમે લોકો જાય છીએ મંદિરે મહાદેવજીના.
બીજા કોઈ નતા ખાતા, મેં તું ખાઈ
તો તમે લોકો મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ગાઈસ, આ કેટલા નાના નાના હતા નહીં, હવે મોટા થઈ ગયા.
હવે મોટા થઈ ગયા.
જો હું ઉકેડામાં જમ. તો ગાઈસ, તો અમે લોકો જાય છીએ મહાદેવજીના મંદિરે.
દઈ દે ફ્રીજ હા ગાયને નીણ આવે.
તો તમે પણ અમારી સાથે ચાલો. આજે બ્લોગની શરૂઆત અત્યારે કરી દીધી છે. તો ચાલો, વેદાંતિઓ છે ફરવા, રાતે લોહી પીએ કામાં માં વેદુ રાતે લોહી પીએ.
ટાઢ નથી, મને ટાઢ પડે.
ગાઈસ, તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ચાલો તમને ઘરથી મહાદેવજીના મંદિર, મતલબ ઘરથી મહાદેવજીના મંદિરની શરૂઆત કરી દીધી છે. આ જોઈ શકો છો, બે મમ્મી ને દીદી બે આવે છે પાછળ અને હું જાઉં છું આગળ. તો ચાલો તમે અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. ઈ માય
મારે પછી થોડા નહીં મારે.
ના મારે. ગાઈસ, देख सकते हो गाइस, इतना खूबसूरत पेड़ है यहाँ, देख सकते हो आप लोग। ગાઈસ, તો અમે મંદિરથી થોડાક દૂર છીએ, તો હવે મંદિરે પહોંચી જશી.
એમ ન હોય તો પૈસા પણ ન હોય ભાઈ આપણે. ને કે આ વિક્રમ બેઠે જો હું કેટલા તો ભલે પાંચસો વર્ષ
પાંચ દસ મિનિટ દસ મિનિટમાં મંદિરે પહોંચી જશી. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાઈ રહેજો.
તો અહીંયાથી ભગા પાણી દીધા કે હું મારા દેર વેચતા
અને આજે તડકો પણ વધારે છે, તમે જોઈ શકો છો ગાઈસ. અમે લોકો એટલા લોકો છે, ત્રણ લોકો આજે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાઈ રહેજો.
તો પૈસા ના કાઢે પડે. આ જ્યોતિકાને હારી લઈ જાય દેવાનું છે.
થોડો હમણાં શિયાળો છે એટલે શ્વાસની તકલીફ રહેવાની જ, આપણે વધારે હાલીએ એટલે એ તો થાય.
બાઈને કાંઈ કદર ન હોય.
અને આમ જોઈ શકો છો, આમ આ સાઈડ અમારી વાડી છે, ખેતર આખા પટ્ટામાં આમ જાય એટલે, પણ તડકો એટલો છે ને તો વાડીએ જવાનું થતું નથી.
મારે ફોન ફોન લેતા એના હપ્તા ભરે.
અને અમારા માં જો કંઈક વાતો કરે છે, જોઈ લ્યો ગાઈસ કેવી વાતો કરે છે, ખબર નહીં કોની વાતો કરે છે, કોકની કરતા હશે, આપણે શું કરવા.
નવો આ હા કરે છે
મહાદેવજીનું મંદિર દેખાય.
એમ કહેવાનું તને તો પૈસા ન મને કેટલી વાર થઈ
તો ચાલો તમે પણ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો અમારે અહીંયા બોયડીમાં બોર નથી આવ્યા, જોઈ શકો છો.
સાથું મારી.
બીજે બધે બોર આવ્યા છે પણ અમારા લોકોને ત્યાં બોર નથી આવ્યા. ઘણી બધી બોયડી છે અને મહાદેવજીનું મંદિર આપણું ત્યાં છે. તો જોઈ શકો છો મહાદેવજીનું મંદિર થોડુંક આઘું છે. અને શિયાળામાં મને છે ને થોડીક તકલીફ રહે છે, શ્વાસ ચડે ને એટલે હું વધારે બોલી નહીં શકતી, એટલે મારે બીજાને શૂટ કરવા આપવું પડે. થોડુંક શ્વાસમાં તકલીફ થઈ જાય, પાણી ના પીએ ને જરીક વાર એટલે. બાકી આઈ એમ સો રેડી. અને પ્લીઝ તમે મને થોડો સપોર્ટ કરો, મારો વિડીયો શેર કરો, કેમ કે હું કોઈની મદદ કરી શકું એવું મારું ઈચ્છા છે, પણ શાયદ નહીં થાય કોઈની મદદ, મને એવું લાગે છે. કોઈની મદદ કરી શકું ને એટલી હું પગભર થવા માગું છું. છું તો ખરી અત્યારે, પણ હું મારા પૈસાથી કોઈને હેલ્પ કરી શકીશ ને તો મને ગમશે, કેમ કે મેં આમાં મહેનત ઘણી કરી છે. તો જે મારા જૂના સબસ્ક્રાઈબર છે એ લોકોને તો ખબર જ છે કે મેં આ ચેનલ ક્યાં માટે ખોલી છે, કોઈની હેલ્પ કરવા માટે. હું વારંવાર એકને એક કહીશ ને તો તમે એમ કહેશો કે આને આગળ વધવા માટે, પણ એવું નથી. મને હું બધાને કહેવા માગું છું. તો બસ તમે લોકો મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો ડાયરેક્ટ આપણે મહાદેવજીના દર્શન તમને કરાવું. તો બસ કંઈક આવું છે વ્યૂ અહીંયા. મારા મમ્મી ને દીદી મોર છે, હું એક પાછળ છું. અને અહીંયા અમારે ત્યાં કંપની છે, જોઈ શકો છો, પણ તમને દેખાશે ને.
તો કાંઈ નહીં, આજે હું બોલીશ નહીં, બોલીશ થોડું થોડું, જો તમને અવાજ મારો આવતો હશે તો. તો જોઈ શકો છો, એ લોકો મોલ થઈ ગયા છે, હું એક પાછળ છું ને મહાદેવજીનું મંદિર ત્યાં છે, જોઈ શકો છો, દેખાય છે. અને ત્યાં કંપની છે અમારે ત્યાં. અમારું એક ખેતર આમ પણ છે, જો ભાઈ સામ સામે ત્યાં છે ને, અહીંયા અમારું એક ખેતર છે. એ ખેતરે અમે ક્યારેય જતા નથી, બહુ દૂર છે, અમે થાકી જાય. પણ મહાદેવજીને તો મળવા આવવું જ પડે, થાકીએ કે ના થાકીએ. તો ચાલો, તમે પણ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે તો બધાની મદદ કરવા માગીએ છીએ, પણ કોઈ આપણી મદદ લેવા ના માગતું હોય તો કાંઈ વાંધો નહીં. ઘણા લોકો છે જે નથી લેવા માંગતા. તો ચાલો ગાઈસ, તો અહીંયા મસ્ત મજાના ગલ્લુ પણ છે નાના નાના, તો જોઈ શકો છો, ત્યાં રખડે છે નાના નાના બ્લેક કલરના, જોઈ શકો છો ગાઈસ, ત્યાં છે. અને મહાદેવજીને હું તો એમ જ કહું છું કે બધાનું સારું કરજો અને પછી મારું સારું કરજો. હું એવું નથી કહેતી કે બધા લોકો પહેલાં એમ કહે કે મારું સારું કરજો. હું મહાદેવજીને ક્યારેય એમ નથી કીધું કે મારું સારું કરજો. પહેલાં બધાનું કરજો, પછી આખરીમાં મારું કરજો. ઓકે, તો બસ આજનો કંઈક ટોપિક આવો જ છે. મહાદેવજીને આપણે પ્રાર્થના કરીએ કે બધાની જિંદગીમાં મારા મહાદેવજી સુખ આપે અને કોઈને પણ દુઃખી ના કરે. તો ચાલો, તમે પણ અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. કુછ ગાઈસ, આવી ગયું છે મહાદેવજીનું મંદિર. મસ્ત મજાના ઝાડવા પણ હે અહીંયા. માલડી પલ પલ આવે મને શું હેમાં. ગાઈસ, તો અમે લોકો આવી ગયા છીએ મહાદેવજીના મંદિરે.
ઉનાળામાં આપણી શૂટિંગ ચાલુ થઈ અટાણે નથી.
તો અમે દર્શન કરી લઈએ, તમને પણ કરાવશે. પેલા અમે કરી લઈએ, પછી તમને કરાવીએ. ઓકે ગાઈસ, તો અહીંયા અમે દીવા કરી રહ્યા છીએ મહાદેવજીના મસ્ત મજાના. અહીંયા ઘણી બધી છોકરીઓ આવી હતી આજે, તો કરી બધે પાણી છોકરીઓએ.
ખેદાન મેદાન કરી નાખ્યું પાણી પાણી.
તો જોઈ શકો છો, મહાદેવજીને એકદમ ઠંડા પાણી નાખ્યા છે ઉપર. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓ my God, આજે એકે પણ ફૂલ નથી, જોઈ શકો છો ગાઈસ.
શાયદ છોકરીઓ છે ને ફૂલ લઈ ગઈ હશે. એક પણ ફૂલ નથી આજે મહાદેવજીને ચડાવવા માટે. તો કાંઈ નહીં, બસ મહાદેવજીના આપણે દર્શન કરી લીધા. મેં કીધું એક ફૂલ મળે તો આપણે ચડાવી દઈએ. બધાનું મારા મહાદેવજી સારું જ કરશે એવી મારી દિલથી પ્રાર્થના છે. જેમને પણ પ્રોબ્લેમ હશે એ બધાનો પ્રોબ્લેમ સોલ્વ કરી દેશે. તમે એકવાર મહાદેવજી સામે હાથ જોડીને કહેજો, ભલે મંદિરે નહીં જાઓ, ખાલી એની પાસે પ્રાર્થના કરજો તો તમારી પ્રાર્થના જરૂરથી સ્વીકારશે. કેમ કે અમે તો કરેલી છે એટલે અમને ખબર છે, પણ તમે લોકો પણ કરજો. તો આજે એકેય ફૂલ મળ્યું નહીં, આપણે જોઈ શકો છો. ત્યાં ઘણા બધા છે રેડ ફૂલ, જોઈ શકો પાછળ. મને થોડું શિયાળામાં બોલવામાં તકલીફ પડે, તો પણ હું બ્લોગ તો બનાવું જ છું. તો ચાલો એક ફોટો ખીચી લઈએ આપણે. છો ગાઈસ, અહીંયા મસ્ત મજાનો પાણીનો બગીચો છે. બગીચામાં આપણે ટેલી પણ શકી. મેં મહાદેવજીના દર્શન કરી લીધા અને નળી પાણીની અહીંયા ચડાવેલ છે. ચાલો બદામ હોય તો આપણે જોઈ આવીએ. જોઈ શકો છો ગાઈસ, અહીંયા ક્યારો ભરાય છે, કોઈ છે નહીં અહીંયા. હું બદામ જોઈ આવું. અહીંયા બદામનું પેડ છે, શાયદ એકાદી મળી જાય તો કામ બની જાય બદામનું, પણ નહીં મળે કેમ કે આપણા પહેલાં કોઈ આવીને લઈ ગયું હશે બદામ. નથી બદામ ઉપર તો શાયદ હશે, અહીંયા તો નથી. અને અહીંયા બધા લોકોનું મંદિર છે, સતીમાનું એવી રીતના મંદિર છે. આંબાનું ઝાડ પણ છે. આપણે ઘણીવાર બ્લોગ બનાવ્યો છે. મારા જૂના બ્લોગમાં હું આંબાના ઝાડ ઉપરથી ચડી હતી, કેરી આંબી હતી. આવું કંઈક છે અમારા મહાદેવજીનું મંદિર. અહીંયા આવી તો શાંતિ મળે, બધી સુવિધા છે અહીંયા. તમારે કોઈને આવવું હોય તો આવી શકો છો, કેમ કે સુવિધા સારી છે. અને અહીંયા નાના મહાદેવજીની લિંગ પણ કોઈ રાખી ગયું છે. હું તો આટલા દિવસમાં પહેલી વાર ફરીને જોઈ શકો છો ગાઈસ, નાના નાના મહાદેવજી બેઠા છે. તો ગાઈસ જોઈ શકો છો પાણીની પાઇપલાઇન અહીંયાથી છે અને ત્યાં ખિસકોલી નાની નાની રૂ લઈ જાય છે, ખાવાનું લઈ જાય છે. મસ્ત મજાના ઝાડવા છે. તો તમારે કોઈને પિકનિક કરવા આવવું હોય તો આવજો અમારે અહીંયા મહાદેવજીના મંદિરે. તો ચાલો આપણે ફરીથી મંદિર અંદર દર્શન કરીશું.
ડોલ માથે લઈ લો.
ક્યાં?
ફૂલની જો આખી વાર.
આપણે મહાદેવજીના ફૂલ છે એ બારમાં ફેંકી આવશે, જ્યાં ફેંકે અહીંયા. મમ્મીએ સાફ સફાઈ કરી નાખી અને આપણે ફૂલ અહીંયા ઠલવી દેશે. મહાદેવજીને ચડાવેલા હોય, કેમ કે સાંજના સમયે આરતી સમયે મહાદેવજીને ફૂલ નહીં ચડાવવાના. અને મસ્ત મજાના રેડ કલરના ફૂલ છે, જોઈ શકો છો. પણ અંબાઈ એટલા નથી, મારી હાઈટ થોડી નાની છે, નહીંતર આંબી લેત. તો ચાલો ગાઈસ, હવે આપણે મળીએ.
કિચકાણ કરી ગયું છોકરી.
એવું જ કરતી. જય માતાજી. તો અમે લોકો દર્શન કરી લીધા છે મહાદેવજીના, હવે જાય છીએ અમારા ઘરે.
હવે કઈ વાંધો નથી તો સાત દી રહ્યા. તુલસી જતો કેટલા ઉગ્યા એટલે આ તો સોમવારમાં આવી જવું જોઈએ કામ આવી જાય.
આપણે છે તુલસી, શું કરે. તો ચાલો ગાઈસ, અહીંયા બધે કૂતરા કૂતરા કૂતલા કૂતલા બેઠા છે અમારે અહીંયા.
ગાય આવી ગઈ હશે. કૂતરું કૂતરા કૂતલા
એ ભેંસું આવે છે, આપણે કૂતલા જવા નહીં દઈએ હવે,
કૂતલા કૂતરા ભેહું નીકળવા નહીં દે. જો હવે કલાકી થા નીકળી જાય.
હવે નહીં જવા દઈએ. તો ચાલો ગાઈસ, અમે લોકો હવે જાય છીએ ઘરે. મહાદેવજીના મસ્ત મજાના દર્શન કરી લીધા. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. જોડાવવું હોય તો, ના જોડાવવું હોય તો કાંઈ નહીં. જોઈ શકો ગાઈસ, અહીંયા કૂતરા કૂતલા રખડે છે કેટલા બધા.
આમ ટાટ પડે ને હાલી તો બંધ. દરબારની છોકરી જો ધણી હાટુ કેટલી પૂજાઓ કરે કરે છે બાપા
ये देखો ગાઈસ, મારી મમ્મી કાંઈક શું કહેશમાં એ જોઈ છો બ્લોગ.
એ પોતાને એવું છે.
હા, પછી કહેતી ને એ પછી કહેશે હીરુડી. હા, તો ગાઈસ, આજે મલક છોકરીઓ હતી, મહાદેવજીને બહુ પાણી રેડ્યું, એકદમ ઠંડુ પાણી.
ગામની ભેહું છે જો.
તો બસ મમ્મી એની વાતું કરે.
બીજા ભાઈ કે દેજી
હે કોણ?
હરિયો.
તો ચાલો ગાઈસ, હેલો ગાઈસ, તો અમે લોકો જઈ રહ્યા છે ઘરે, અર્ધ રસ્તે પહોંચી ગયા છે. અને ચાલો તમે પણ અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. કેટલો તડકો છે આજે. गाइस, मुझे रास्ते में से तितली मिल गई है, देखो कितनी प्यारी तितली है, पचरंगी है है
મીટિંગ મીટિંગ હોય.
हाँ, देख सकते हो गाइस, कितनी प्यारी सी तितली है। ગાઈસ, તો આજે આપણે હિરલના ઘરે છાનું મુના ચૂપે ચૂપે જાય છે. ડેલો બંધ છે. શું કરે છે બધા? રંગે હાથ પકડી બધાને. હેલો ગાઈસ, જોઈ શકો છો બધાને. મને ખબર જ હતી એટલે તો હું આવી મોબાઈલ ચાલુ રાખી. હે ના ના નહીં બનાવ. કોણ હે કોણ? ભેંસ. હમ ભેંસ તો ભાગે જ ને.
અને બગડી બગડી ના એ એ અજી ભેંસ હે ને યુ આમ કર્યું ને એટલે બગડી.
હમ હા હા, તો બકરી ભાગી. તો ચાલો ગાઈસ, હિરલના ઘરે છાનું ના ગયા હતા, પણ એ લોકોએ શૂટ કરવાની ના પાડી, તો આપણે શૂટ નથી કર્યું. ને આપણા ઘરે વેદુને આવી ગયા છે.